હવે વિદ્યાર્થી મિત્રો આપણે પાંચ પોઈન્ટ ત્રણ જોઈશું. એમાં શું કહે છે? ઘડિયાળનો કલાક કોટો નીચેના પરિભ્રમણ કરે તો કયો ખૂણો રચાય? હું તમને એક વાત સમજાવી દઉં ઘડિયાળના કોટાની વાત, એટલે તમને સંપૂર્ણ ખ્યાલ આવી જશે. હવે આપણને ખબર છે અહીં બાર હોય, અહીં ત્રણ હોય, અહીં છ હોય, અહીં નવ હોય, એક હોય, બે હોય, ચાર હોય, પાંચ હોય, સાત હોય, આઠ હોય, દસ હોય અને અગિયાર અને આટલા કોટો હોય. હવે વિદ્યાર્થી મિત્રો શું કહે છે? પહેલો, એક પરિભ્રમણના એક ચતુર્થાંશ ભાગથી ઓછું, એટલે આટલો ભાગ હોય, આટલા આવે, આ કોટો છે એ અહીં આવે તો કેટલો ભાગ કહેવાય? એક ચતુર્થાંશ. આ કોટો અહીં આવે તો કયો કહેવાય? એક દૃત્યાંશ કહેવાય. આ કોટો અહીં આવે તો આપણને ખબર તો ત્રણ ચતુર્થાંશ, અને આ તો આખો રાઉન્ડ મારીને આવે તો એક થઈ જાય. એ આપણે આગળ શીખી ગયા છીએ, તમને ખ્યાલ છે અને મને ખ્યાલ છે. અને લઘુકોણ હોય, બરાબર, લઘુકોણ તો આપણને ખબર છે નેવુંથી નાનો હોય. જો કાટકોણ હોય તો નેવું અંશ હોય. ગુરુકોણ હોય તો નેવુંથી એકસો એંસી અંશની વચ્ચે હોય, બરાબર. અને સરળ કોણ હોય તો એકસો એંસી અંશ હોય, આપણને ખ્યાલ છે. આવું શું કહે છે અહીં જુઓ તમે ધ્યાનથી, એક પરિભ્રમણના એક ચતુર્થાંશ ભાગથી ઓછું, એટલે એક ચતુર્થાંશ આનાથી ઓછું હોય, આ ઓછું એટલે નેવુંના અંદર થયો તો કયો કહેવાય? લઘુકોણ કહેવાય. તો અહીં પહેલામાં શું આવશે? લઘુકોણ. એક પરિભ્રમણના એક ચતુર્થાંશ ભાગ, એક ચતુર્થાંશ ભાગ એટલે આટલાથી આટલા આવે તો કાટખૂણો થયો, અને કાટખૂણો હોય એટલે નેવું અંશ, એને શું કહેવાય? કાટખૂણો. એક પરિભ્રમણના એક ચતુર્થાંશ ભાગ અને એક દ્વિતીયાંશ ભાગની વચ્ચે, હવે આ આની અને આની વચ્ચે નેવું અને એકસો એંસીની વચ્ચે કયો આવે? ગુરુકોણ આવે. તો અહીં લખી દઈએ ત્રીજામાં ગુરુકોણ. હવે શું કહે છે? એક પરિભ્રમણનો એક દૃત્યાંશ ભાગ એટલે આખો આવ્યો, આ આખો ખૂણો એકસો એંસી અંશનો શું કહેવાય? સરળ કોણ કહેવાય. તો આ સરળ કોણ કહેવાય. એક પ્રમુ એક પરિભ્રમણના એક એક દૃત્યાંશ ભાગથી વધારે, તો આનાથી વધારે એટલે એકસો એંસી કરતાં વધારે હોય એને પ્રતિબિંબ કોણ કહેવાય. એકસો એંસીથી વધારે કહેવાય. એટલે અહીં શું આવશે? પ્રતિબિંબ કોણ આવશે. ચલો અહીં જોજો, નીચેની આકૃતિનું લઘુકોણ, કાટકોણ, ગુરુકોણ, સરળ કોણ અને પ્રતિબિંબ કોણમાં વર્ગીકરણ કરો. પહેલી સીધી લીટી છે એટલે એકસો એંસી અંશનો ખૂણો કહેવાય, અને એકસો એંસી અંશના આપણે શું કહીએ છીએ? સરળ કોણ. આ વિદ્યાર્થી મિત્રો આમથી આમ જાય, આમ ઊભું હોય તો નેવું થાય, અને નેવુંથી એ વધારે છે આ તો, બરાબર. નેવુંથી વધુ હોય એને ગુરુકોણ કહેવાય.
અહીં સીધી લીટી હોય તો નેવું કહેવાય. હવે નેવુંથી નાનો છે એટલે લઘુ કોણ કહેવાય. અહીં તમે જુઓ તો બહારનો ખૂણો કે તમે અંદરનો ખૂણો ના માનતા. એ આટલાથી ઓમ ફરી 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 ફરીને આ બહારનો જો નિશાની કરી છે એટલે એકસો એંસી કરતાં વધુ હોય એના આપણે પ્રતિબિંબ કોણ કહીએ છીએ. આ તો નેવું છે એટલે ખબર પડી જાય શું કહેવાય, કાટકોણ કહેવાય. હવે પીક્યુ પીક્યુઆરનું માપ નેવું અંશ છે, નેવું અંશ હોય એટલે કાટકોણ કહેવાય. પંચાવન છે એટલે નેવું કરતાં નાનું હોય એટલે લઘુ કોણ કહેવાય. એકસો ને પંદર છે એટલે નેવું કરતાં વધુ હોય એટલે ગુરુ કોણ કહેવાય. એકસો એંસી છે એ માપસર તો સરળ કોણ કહેવાય. અને એકસો એંસી કરતાં વધુ છે એટલે પ્રતિબિંબ કોણ કહેવાય, આપણે જાણીએ છીએ. હવે ચોથું જોઈએ, બે વાગે કેટલા માપનો ખૂણો બને? હવે ઘડિયાળમાં આપણને બે વાગે, ઘડિયાળ દોરીએ તો જ ખ્યાલ આવશે, બાકી નહીં ખ્યાલ આવે. ચલો એ આ ઘડિયાળ દોરી દઈએ પહેલાં. આટલા બાર આવે, આટલા ત્રણ આવે, આટલા છ આવે, આટલા નવ આવે, એક આવે, બે આવે, ચાર આવે, પાંચ આવે, સાત આવે, આઠ આવે, દસ આવે અને અગિયાર આવે. ઘડિયાળમાં બે કોટા વચ્ચે કેટલા માપનો ખૂણો બનશે? બે વાગે. બે વાગે એટલે નાનો કાંટો કયો હશે વિદ્યાર્થી મિત્રો? પેલો મોટો હશે એ બાર ઉપર હશે અને નાનો કેટલો હશે? બે ઉપર હશે. આટલો ખૂણો થયો. તો વિદ્યાર્થી મિત્રો અહીં એક કાપો હોય ને એટલે ત્રીસ અંશ સમજવાનું. કેટલું? ત્રીસ અંશ. એટલે આ બીજો કાપો એટલે ત્રીસ દુ સાઠ અંશ થયો. ત્રણ વાગે તો આ ત્રણ વાગે એટલે એક, બે અને ત્રણ એટલે ત્રીસ તરી નેવું થશે. ચાર વાગે એટલે ચાર, ચારે ચાર કાપા એટલે ત્રીસ ચોક એકસો વીસ, છ એટલે ત્રીસ ગુણ્યા છ એકસો ને એંસી અંશ છે. બરાબર, એકદમ ઇઝી છે. હવે અહીં જુઓ તમે, નીચેના ખૂણાઓ કોણ માપકની મદદથી માપો, તેમના માપ પરથી ખૂણાના પ્રકાર શોધો. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે માપીએ. જુઓ એ આ મૂકી દીધું. અહીં તમે જુઓ તો અહીં જે લીટી આવી ગઈ, અહીં ચાલીસ અને પચાસની વચ્ચે પિસ્તાલીસ અંશ છે અને પિસ્તાલીસ અંશ હોય એના આપણે કયો કહીએ છીએ? લઘુકોણ. ચલો આ જોઈએ, આ મૂક્યો, આ લીટી ઉપર લીટી આવી ગઈ, આ મૂક્યો. હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોશો તો આ એક્ઝેક્ટ માપો તો આ થઈ ગયું, આ સો આટલા લીટી અને આટલા એકસો દસ છે, તો લખીએ એકસો દસ અંશ, એને શું કહેવાય?
ગુરુકોણ કહેવાય. આને જ માપવાની જરૂર નથી, નેવું અંશ છે અને કાટકોણ કહેવાય. આને માપવાની જરૂર, આખી લીટી છે એટલો એકસો એંસી અંશ છે અને એનો આપણે શું કહીએ છીએ? સરળ કોણ કહીએ છીએ. આ તમે જુઓ તો લીટી ઉપર લીટી લઈ લઈએ આ રહીએ અને આ લીટી અહીં વચ્ચોવચ્ચ જાય છે. તમે જુઓ, એટલે આ લીટી ઉપર લીટી લો એટલે આ વચ્ચોવચ્ચ ગયું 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 એકસો વીસ અને એકસો ત્રીસની વચ્ચે એકસો પચીસ અંશ છે અને એકસો પચીસ અંશ હોય એને ગુરુકોણ કહેવાય. આ તો કાટકોણ છે, નેવું અંશ દેખાય જ છે એટલે કોઈ મગજમારી કરવાની નથી. નેવું અંશ કાટકોણ. અહીંયા એવું જોડકા જોડવાના છે. બસો વીસ અંશ હોય વિદ્યાર્થી મિત્રો તો એને પ્રતિબિંબ કોણ કહેવાય એટલે ઈ. એકસો વીસ અંશ હોય વિદ્યાર્થી મિત્રો એને ગુરુકોણ કહેવાય એટલે ડી આવશે. પીક્યુઆર વીસ અંશ હોય એને લઘુકોણ કહેવાય એટલે બી કહેવાય. નેવું એટલે કાટખૂણો કહેવાય, સી કહેવાય. અને એકસો ને એંસી એટલે સરળ કોણ કહેવાય. E D B C A. Okay, અહીં સ્વાધ્યાય તમારો પાંચ પોઈન્ટ ત્રણ છે એ પૂરો થયો.